રાધનપુર તાલુકાના કેટલાક ગામોમાં દારૂબંધી કરવા માટે લોકો હવે જાગૃત બન્યા છે. થોડા સમય પહેલા રાધનપુર તાલુકાના પોરાણા ગામના કેટલાક ગ્રામજનો ભેગા થયા હતા અને દારૂબંધીની વાત કરવામાં આવી હતી, ત્યારે હવે પેદાશપુરાની પણ આવી જ વાત જોવા મળી રહી છે. સ્થાનિક લોકોએ સ્થાનિક પોલીસને બોલાવે છે અને ત્યારબાદ દેશી દારૂના હડાઓ ઉપર રેડ કરવામાં આવે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણા ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, ગાંધીનું ગુજરાત ગણવામાં આવે છે એટલે પ્રતિબંધિત આ વિસ્તાર છે, છતાં પણ અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં દારૂ વધુ માત્રામાં ઠલવાય છે, વેચાય પણ છે અને પીવાય પણ છે, એ આખી દુનિયા જાણે છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કેટલાક ગામોમાં દારૂ બંધ કરવા માટે ગામ લોકો જાગૃત બન્યા છે. થોડા સમય પહેલા રાધનપુર તાલુકાના પોરાણા ગામે ગામ લોકો એકઠા થયા હતા અને ગામમાં દારૂ ઉપર પ્રતિબંધ લાવવાની ચર્ચા પણ કરવામાં આવી હતી. ત્યારે હવે રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે પણ દારૂ ઉપર પ્રતિબંધ લાવવા માટે જનતા રેડ કરવામાં આવી છે. પેદાશપુરામાં કેટલીક જગ્યાએ દેશી દારૂના હડ્ડાઓ ચાલતા હતા, ત્યાં ગામ લોકો એક મિટિંગ કરે છે અને ત્યારબાદ પોલીસને બોલાવે છે અને પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે અને ગામ લોકો પણ આ રેડમાં જાય છે અને ત્યાં દેશી દારૂના હડ્ડા બંધ કરાવે છે. ત્યારે સ્થાનિક આગેવાનનું એક નિવેદન આવ્યું છે, તે નિવેદન જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
મારું નામ લાધુજી ઠાકોર, પૂર્વ સરપંચ, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારા ગામમાં આજે અમે જનતા રેડ કરી. એમાં અમે પોલીસને બોલાવી અને પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના એ બધાએ સિત્તેર એંસી કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય, આવું અને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ને કે લોકો અમારા પર કદાચ હુમલો કરે તો પછી સરકાર શ્રી અમને ખોટા પાડે, પણ સરકાર ભેગી હોય અને આ કામ કરીએ તો આ દારૂ નામનું દૂષણ આથી દૂર કરવાનું છે, આ દેશમાંથી દૂર કરવાનું છે, આ ગુજરાતમાંથી દૂર કરવાનું છે. કારણ કે દારૂમાં બધા નાના નાના યુવાનો ખૂબ મરણ પામે છે અને નાની ઉંમરે બાઈઓ વિધવા થાય છે. એના કારણથી સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ કે મુખ્યમંત્રી સુધી આ વિડીયો જવો પડે અને ખબર પડવી પડે કે આ જ રીતે જનતા રેડ કરે ગામો ગામ, પોલીસ હંગાથે રહે અને હંગાથે રહે અને ગામો ગામથી આ દારૂ નામનો દૂષણ આ ગુજરાત રાજ્યમાંથી કાઢવો પડે. કારણ કે આપણે ગાંધી બાપુનું સપનું છે કે મારા ગુજરાતમાં દારૂ બંધી છે, એ પણ આપણે પાલન કરવી પડે. આપણી સરકારને, આપણે જનતાને બધાને પાલન કરવી પડે. જનતાને પણ હું કહેવા માગું છું કે આ આપણે ખોટો રિવાજ આપણે કરવો નહીં અને આવા રિવાજથી આપણા ખૂબ બાળકોને નુકસાન થઈ રહ્યું છે અને આપણા બાળકો ખૂબ ભણ્યા વગર અને નોકરી વગર રહી જાય, દારૂના લક્ષણે સડી જાય, એટલે ખૂબ જ બરબાદી આવી છે. અને આ આ એક માનો ને કે આ ગુજરાત રાજ્યમાં આ હોવું જ ના પડે. અમે પેદાશપુરામાં પણ આજે અમે જનતા રેડ કરી અને પોલીસ હંગાથે રાખીને આખા ગામમાં કેર બી કેરવા ફોડી નાખ્યા વરા. એ એ જ.
સાંભળ્યા રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામના આગેવાનને. આ અગ્રણીનું કહેવું છે કે અમારા ગામમાં દારૂનું દૂષણ છે, એટલે દારૂના દૂષણને નાબૂદ કરવા માટે ગામ લોકો દ્વારા પહેલ કરવામાં આવી છે. અમારે જ્યાં જ્યાં પોલીસની જરૂરિયાત હોય ત્યાં પોલીસ અમને સહકાર આપે તેવી માગણી કરવામાં આવી રહી છે. ગામ લોકો જનતા રેડ કરે છે, પોલીસને પણ બોલાવે છે અને ગામમાંથી દારૂ નાબૂદ કરવા માટેના પ્રયત્ન જોવા મળ્યા છે. ત્યારે રાધનપુર વિસ્તારમાં તમે પણ સરપંચ છો, તમે પણ એ ગામના આગેવાન છો અને તમારા ગામમાં દારૂ વેચાણ થતું હોય તો તમે પણ સ્થાનિક પોલીસને બોલાવી અને જનતા રેડ કરાવી શકો છો, કારણ કે આ દારૂનું દૂષણ ઘણા સમયથી જોવા મળી રહ્યું છે અને આ દારૂના દૂષણથી નાની ઉંમરની કેટલીક મહિલાઓ વિધવા પણ થઈ છે અને આ વિધવા થઈ હોવાના કારણે જ રાધનપુર તાલુકાના પોરણા ગામના લોકો જાગ્યા છે, પેદાશપુરા ગામના લોકો પણ જાગ્યા છે. ત્યારે હવે રાધનપુર તાલુકામાં સરપંચો પણ જાગ્યા છે અને આ જાગતાની સાથે જ જનતા રેડ કરવામાં આવી રહી છે, સ્થાનિક પોલીસને પણ બોલાવવામાં આવી રહી છે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. જો તમારા વિસ્તારમાં દારૂ છે તો તમે સ્થાનિક મિટિંગ કરી અને પોલીસ બોલાવી શકો છો, જનતા રેડ કરી શકો છો. તમે પણ તમારા ગામના યુવાધનને બરબાદ કરવા ન ઈચ્છતા હો તો તમે સ્થાનિક સરપંચને મળો, સ્થાનિક તલાટીને મળો અને કઈ કઈ જગ્યાએ હડ્ડા ચાલે છે એ બધું વોચ ગોઠવો અને ત્યારબાદ પોલીસને બોલાવો. પોલીસ તમારી સાથે આવશે અને તમે જનતા રેડ કરો, પોલીસ પણ તમને સહકાર આપશે. આમ તો પેદાશપુરામાં રાધનપુર પોલીસ જાય છે અને ત્યાં દારૂના હડ્ડાઓ ઉપર તોડફોડ કરવામાં આવે છે અને દારૂના હડ્ડાનો નાશ કરવામાં આવે છે. હાલ તો રાધનપુર તાલુકાના બે ગ્રામ્ય વિસ્તારમાં દારૂ બંધ કરવા માટે અગ્રતા એટલે કે શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે અન્ય ગામોમાં પણ આવું થાય તો રાધનપુર તાલુકો દારૂથી નાબૂદ થઈ જાય. પરંતુ હવે સવાલ એ છે કે કેટલા સરપંચો જાગે છે અને કેટલા અગ્રણીઓ જાગે છે. હાલ તો રાધનપુર તાલુકાના બે ગામોમાં જાગૃત નાગરિકો બન્યા છે અને પોતાના ગામમાંથી દારૂ નાબૂદ કરવા માટેના પ્રયત્નો જોવા મળ્યા હતા. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.